નવરાત્રીમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓને ડામવા પોલીસ દ્વારા નવતર પ્રયોગ કરવામાં આવી રહ્યા છે. રોમિયોગીરી કે અસામાજિક પ્રવૃત્તિઓ કરતા ઈસમો ચેતી જજો. છેડતી જેવી પ્રવૃત્તિઓને રોકવા માટે she team પણ તૈનાત કરાઈ છે. આપની આસપાસની વ્યક્તિ પણ પોલીસ હોઈ શકે છે. ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનારા કાયદાના સકંજામાં આવી જશે.
પોલીસ કર્મીઓ દ્વારા આપણે સી ટીમની રચના કરવામાં આવી છે, જેમાં કે મહિલા સુરક્ષા કર્મીઓ છે એ આપણી વચ્ચે ટ્રેડિશનલ ડ્રેસમાં રહીને આપણી સુરક્ષા કરે છે, જેથી કરીને જે પણ મહિલાઓ ગરબા રમતી હોય એ પોતાની જાતને સુરક્ષિત અનુભવે છે. તે બદલ આપણે વ્યારાના પોલીસ કર્મીઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
જુદી જુદી જગ્યાએ જ્યાં ગરબાઓ ચાલે છે ત્યાં સરપ્રાઇઝ વિઝિટ કરશે, જેમાં તેઓને ખાનગી કપડામાં તથા ગરબાના પારંપરિક પહેરવેશમાં સ્થળ વિઝિટ કરવાની સૂચના આપવામાં આવેલ છે. અને આ વિઝિટ દરમિયાન જો તેઓને આમ મહિલાઓ જે રીતે ગરબા રમવા આવે અને તેઓને પડતી મુશ્કેલીઓ તથા તેઓ સાથે કોઈ છેડતીના બનાવો બને છે કે કેમ તે સંદર્ભે વોચ રાખી તે અનુસંધાને જરૂરી તકેદારી રાખવામાં અને એ અનુસંધાને જરૂરી કાર્યવાહી કરવાની સૂચના આપવામાં આવે.